સાહેબ, 25-26નું આજરોજ જનરલ મિટિંગમાં બજેટ રજૂ કરવામાં આવ્યા હતા. મુખ્ય પાયાની સુવિધા ક્યાં ક્યાં, કેટલું પુરાતર સાથે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે?
જેતપુર નવાગઢના નગરપાલિકાના પ્રમુખ મીનાબેન રાજેશભાઈ ઉસદડિયાની અધ્યક્ષતામાં નગરપાલિકાની બજેટ બેઠક આજરોજ મળેલી હતી, જેની અંદર નગરપાલિકા દ્વારા 194 કરોડ 20 લાખ 21 હજારની આવકનો અંદાજ લગાવવામાં આવેલો છે.
જુદા જુદા રસ્તાઓના લાભાર્થી માટે જુદા જરૂરી ડોનેશન મેળવી જરૂરી કાર્યવાહી કરવી, જે અંગે જાહેરાતની મોટી આવક થવાની સંભાવના સાથે બજેટ અંદાજ કરવામાં આવેલ છે. જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા શહેર વિસ્તારના સળકિયા વિસ્તારમાં આવેલ વોલીબોલ ગ્રાઉન્ડની નામે બોર્ડ ખાતે નગર
આવકની સામે 193 કરોડ 85 લાખ અને 12 હજારનો ખર્ચનો અંદાજ રજૂ કરવામાં આવેલો છે અને 35 લાખ રૂપિયાની પુરાંતવાળું બજેટ સર્વાનુમતે જેતપુર નવાગઢ નગરપાલિકાની જનરલ બોર્ડમાં પસાર કરવામાં આવેલ છે.
સાહેબ, જે મુખ્ય બજેટમાં જે જેતપુરના પ્રશ્નો છે તેમાં કયા કયા પ્રશ્નોને આવરી લેવામાં આવ્યા છે?
ખાસ કરીને જેતપુર નવાગઢ નગરપાલિકાની જે પાણીની લાઇન ભાદર ડેમેથી આવે છે એ સિમેન્ટની જૂની લાઇન હતી, એના માટે ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે અને એનું ટેન્ડર, એનું કામ અત્યારે ચાલુ થઈ ગયેલ છે, એની જોગવાઈ કરેલી છે નાણાકીય.
જેતપુર નવાગઢ શહેર વિસ્તારમાં ધંધાકીય જાહેરાત બોર્ડો મૂકવા તથા ફોર લાઇન રસ્તાઓ સ્ટ્રીટ લાઇટો મૂકવા, જાહેરાતના બોર્ડ મૂકવા જરૂરી કાર્ય
વધુમાં ભૂગર્ભ ગટરના કામો, પાણીના કામો, સ્ટ્રીટ લાઇટની બચત કરવા માટે એને સોલાર પેનલ લગાડવાના કામો વગેરે કામોનો આપણે સમાવેશ કરેલો છે.
શહેરના બ્યુટિફિકેશન માટે આ બજેટમાં શું જોગવાઈ કરવામાં આવી?
શહેરના બ્યુટિફિકેશન માટે ખાસ કરીને જે સરદારપુર લેક બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે એની જોગવાઈ કરવામાં આવેલ છે અને બીજા અન્ય નવા ગાર્ડનો પણ ડેવલપ
ખર્ચ
આ
કરવાનું જોગવાઈ
બજેટ
મુખ્ય
કરેલી છે.
અંદાજમાં આવરી લેવામાં આવેલ છે.
અત્યારે જે માંગ છે કે એક ટાઉન હોલ હોવો જોઈએ, રમત ગમતનું મેદાન હોવું જોઈએ, આ જે છે એ બજેટમાં આવરી લેવામાં આવ્યું છે કે નહીં?
સરકારશ્રીની સૂચના અનુસાર જેતપુર નવાગઢ નગરપાલિકાને સરકારશ્રી દ્વારા
ટાઉન હોલની જોગવાઈ કરવામાં આવેલ છે અને હાલ ટાઉન હોલનું જે પ્રકરણ છે એ હેતુફેર માટે સરકારશ્રી કક્ષાએ પેન્ડિંગ છે અને ટૂંક સમયમાં જ આની મંજૂરી મળી જશે તો જેતપુરને ટાઉન હોલની પણ ભેટ ચોક્કસ મળશે.
ગયા બજેટમાં સિટી બસનું એક જે વાત કરવામાં આવી હતી અને બજેટ મંજૂર થયું હતું, આ વખતે ફરીવાર બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી છે કે કાંઈ નહીં, તેમાં આગળ વધવાનું કોશિશ કરવામાં આવી?
આપણે સિટી બસ માટે લગભગ 7થી 8 વખત ટેન્ડર કરેલું હતું, પણ કોઈ એજન્સી ભરેલ નહીં. લાસ્ટ ટાઈમ એક એજન્સી થોડોક રસ દાખવેલો, એની સાથે પ્રાથમિક વાતચીત ચાલુ છે. જો એ વાતચીત સફળ નહીં થાય તો ફરીવાર ટેન્ડર કરી અને સિટી બસ ચાલુ કરવાની દિશામાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઘન કચરા, સ્કૂલ, આ બાબતે કોઈ જોગવાઈ કરવામાં આવી?
જેતપુર નવાગઢ શહેર વિસ્તારોમાં જુદા જુદા વોર્ડ વિસ્તારોમાં એલઈડી લાઇટો ફિટ કરવામાં આવેલ છે, જેના કારણે સ્ટ્રીટ લાઇટોના સંચાલન.
હા, ઘનકચરા નિકાલની પણ જોગવાઈ કરવામાં આવેલ છે અને જે લેગેસી વેસ્ટ કહેવાય, જે ઘનકચરાનો નિકાલ કર્યા બાદ જે આપણી ડમ્પિંગ સાઇટ ઉપર જે કચરો હોય એનું પણ સાયન્ટિફિક ડિસ્પોઝલ થાય એની પણ જોગવાઈ કરવામાં આવેલ છે.
સ્કૂલ બાબતે રમત ગમતનો જે બાગ બગીચાઓ છે આ બાબતે?
નગરપાલિકા હસ્તકની જે પ્રાથમિક શાળા છે એના માટે શિક્ષણ ઉપકરણની જે ગ્રાન્ટ છે એમાંથી એને ડેવલપ કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે.